KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કેપ્ટન 120 DI મિત્રો મિની ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ધનસુખભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં હાલ મિત્રો 2033 સુધીનું પાર્સિંગ ચાલુ છે. હોર્સપાવરની વાત કરું તો 12 હોર્સપાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી અને કોઈ પણ પ્રકારનું છેડછાડ પણ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટરમાં મિત્રો બેટરી તમને નવી નાખેલી જોવા મળશે. બાકી કંપની કલર કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એવું ટ્રેક્ટરના માલિક ધનસુખભાઈનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો 1,85,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માત્ર મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે, કોઈ પણ ઓજાર સાથે વેચવાના નથી એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. અને મિત્રો પેપર બધા તમને ઓકે જોવા મળશે, એટલે કે ડોક્યુમેન્ટ આ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. 1,85,000 રૂપિયા કિંમત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ગામ છે ધાર, એટલે કે તમને આ ટ્રેક્ટર ધાર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ધનસુખભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.